જય શ્રી કૃષ્ણ, રામ રામ ને સ્વાગત છે આપણા બીજા નવા બ્લોગમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. જો અમે આવ્યા હઈ સમર્થ ધામે.
સમર્થધામ નવી મોવા.
પાતાળ લોકના દર્શન કરી આવ્યા. દર્શન ઘણા.
હા, બહુ જાજા બધા દર્શન હે, બધા ફૂલ જો દર્શન કરે ને. અમારે રાજુભાઈ ઓલા વેજન વાયરે રજીયા કરતા, વેજન વાયરે વેજાભાઈ હમણાં એ બનાવી ગયો ને વિડીયો.
એવું હોય કે તમે જોઈ નથી.
હા, અરે વેજાભાઈ, રામભાઈ ને તો હમણાં બધા આવ્યા હતા અહીંયા. કંઈક જો ગુફાઓ જેવું હે, ક્યાંથી જવાય ને ખબર નથી.
એ હવે હલવાઈ ગયા નીકળવાની બારી નિશાની.
ગુફા જ છે બધી.
અહીંયા હજી ગુફા હે. હવે અહીંયા
ધનપુત્ર.
હું તો આમ જ જોતો.
ઓલા બધા વાંચતા જ આવે એટલે જ મોડું થયું. એ પપ્પા,
અરે પણ આ તો બહુ તો જબરજસ્ત લાગે.
પપ્પા, જો અહીં એક જિંદગી ગુફા છે, શિવલિંગ એની
હા, એ
અહીંયા એક છે કા માથે ઉતરી.
ગજબની કારીગરી ને ગજબનું બનાવેલું હે ભાઈ.
જબરજસ્ત.
હા, ક્યાં કોયરામાંથી ક્યાં
આ તો ગમે ને.
આ ક્રેન બોલાવી લે જા.
મમ્મી એમ છે
હમણાં કઈ નથી ભોયરું.
હવે હવે
પડી જાઉં તો
જો
નહીં જોતો તો 127. એ આ શું છે પપ્પા?
એ રથ ઉડે હે આકાશમાં એવું કંઈક લાગે. બ્રહ્મપુરાણ.
એ શિવજીનું છે ને બધું અંદર.
બધા ભગવાનનું શયન ભવન લાગે, બધા હુતા આરામથી
એ બધા કૂતા
હા, એ મૂર્તિ કેવી છે?
હુતા હે.
બધા કૂતા છે.
વિશ્રામ કરે છે બધા.
હે વિશ્રામ ભવન.
વિશ્રામ.
જો અહીંયાથી આપણે ચાલુ કર્યું હતું અને અહીંયા છે બંધ દરવાજો, અહીંથી નહીં નીકળી શકીએ એટલે ફરજિયાત ભોયરામ જવાનું છે.
એવું જાઉં.
હા હાલો, તો અહીંથી ટૂંકમાં અંદર ભોયરામ જવું હોય ને તોની વાત છે.
હલો જાય ગોયરા.
આ સીડી છે ઉપર નીચે જ્યાં જવું હોય. હા, હવે પહેલાં આપણે આવ્યા હતા ને ત્યાં આવ્યા.
સોનલ મોહી વાંધો એ ઠેલી લેવા ચલો ત્યાં.
હું દાઉડી માથે જોતો.
એ મહાવીર તું કેવડો જા એ હોય જરીક જાણ તો આ એવો દોરી.
જો સુરભીન રાજુન ગયા છે રામદેવ પીરની મૂર્તિ આગળ. નેતા જેવી ફિલિંગ આવે સુરભી એમ કીએ. હાલો હવે જાઉં ભોયરામાં. હરિપ્રભુ હરિપ્રભુ હરિપ્રભુ, જય બાલકૃષ્ણ ગોપાલ. હાલો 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 હાલો, જલાને તો આમાં રાખવો જ છે ભોયરામાં. નહીં જલા? એ જલા, તને ભોયરામાં રાખીને જાવું હે. ગજબનું ભોયરું હે ભાઈ. હા પ્રભુજી પ્રભુજી, જય ભોળેનાથ. ભગવાન બધા આરામ કરે હે.
મરવી દેવો. ઓ જલો જલો તો બાકી
એ કઈડું તો કે નહીં હવે?
મને બીક લાગતી હતી કે આમ જાઉં કે આમ જાઉં.
પીર હે કે પીર છે ઈ જ ન
સમર્થ દેવની રાજધાની છે આ. વાસુકી નાગ, ભૃગુ ઋષિ.
સફાઈ કરું, સફાઈ કરું એટલે હું ચમકી ગઈ.
એટલે છોકરાને ધ્યાન રાખજો, ઉપર ના ચડવા દેતા.
હા.
અને રસ્તા ઉપર કોઈ બારી ના ખોલતા, ધૂળ અંદર આવે.
હા હા, વાત સાચી. જય માં ખોડિયાર. આર્યા આર્યા પપ્પા આર્યા. સફાઈ કરવામાં નથી રહી ગયો, એ સફાઈ કરવામાં નથી રહી ગયો એમ કે.
હે.
હાલો ભાઈ, આ ત્રીજો વિભાગ આવી ગયો.
એક વિડિયો શૂટ કરીએ.
શું છે?
અરે આપણે બેહી જઈએ.
હા જલા, શું થાય જલા? મૂકી દે, મૂકી મૂકી દે.
અરે આપણે બેહી જઈએ વીરવાલ, આપણે બેહી જઈએ. જીયાન ક્યાં? જીયાન ભાઈ, હાલ આપણે જઈએ.
નથી નથી, જવા દે, હાલો.
ભાઈ પ્રેન્ક તો એન્ડ જલા હારે.
હા,
અવાજ આવે.
પ્રેન્ક તો થયો પણ બહુ જોઈએ એવું ના જાય એમ. જલાભાઈ બી ગયા હતા. હાલો અહીંયાથી હવે વળી જો પાછા વાં સુધી આમને દર્શન છે.
ઓલા
રામ
આ છે ને હરિદ્વારમાં દક્ષિણ સતી ગોઠવાઈ ગઈ.
હે
તો સવારે કેમ લાગે આવી મૂર્તિ છે ગાયના યજ્ઞમાં લઈ
પછી યજ્ઞમાં લઈ છે ને પછી આ લઈ શંકર ભગવાન ગયા ને જ્યાં દીવો કરતા ગયા ને
એ સતી ને યજ્ઞ આવી રીતે લઈને ઉભા ને એ મૂર્તિ
તાંડવ શિવ સતી શિવ સતીના વિયોગમાં તાંડવ કર્યું હતું ને શંકર ભગવાન સતીના વિયોગમાં. આ સતીના લઈને તાંડવ કર્યું. પછી દક્ષનું માથું કાપી ગયું. પછી દક્ષ ઓરતાનું માથું ચડાવે ને પછી માફી માગે ને શિવજી એટલે તામું લેતા દક્ષ ના અભિમાન ના જતો.
ઈ તો એવું એ નથી કે ઉમાય ભગવાનને ખબર પડે આમંત્રણ વિના આવ્યા હતા ને.
તમે આવો એકવાર દર્શન કરવા જરૂર આવો, ટાઈમ લઈને આવજો. લગભગ આખો દિવસ તમે ટાઈમ લઈને આવ્યો ને તો જ બધા દર્શન એકદમ નિરાંતે તમે કરી શકશો. ચાર ધામની જાત્રા જેટલું જ ટૂંકમાં અહીંયા તમને દર્શન બધા મળી જાય. મારો આ ગાંડો અવાજ બહુ કરે છે ને મારે અહીંથી હવે હે ને ક્યાંક પૂરવો જોઈએ ઓલા ભોયરામાં.
હા, જો પપ્પા, ઓલો દરવાજો છે
ભાઈ હાલો 3 પૂરા થયા, આ ચોથા નંબરનું પાછું ચાલુ થયું છે.
આ બારી ખોલી રહ્યો ને
આમ કિલોમીટર સુધીની લંબાઈ વાળું એ બધું જો આમ તમે નજર કરો ને છેડો ક્યાં અહીં દેખાતો નથી. અને અહીંથી વળી પાછું ચાલુ થઈ ગયા છે દર્શન. હાલો ધીરે ધીરે વળી આપણે આમ આમ જાતા જાય, દર્શન કરતા જાય.
પેલા ખોલી નહીં.
અને હજી એક નીચે આવીને આવી ટૂંકમાં આપણે જે શરૂઆત કરી ને એ જ ટાઈપની લાઈન નીચે છે દેવ દર્શનની.
અને હજી
બધું તમે નીચે વાંચતા જાઓ ને તો તમને ખબર પડે કોણ શું છે એ.
જોયું.
અને અહીંયા જો સમુદ્ર મંથન કરે ને, એ સમુદ્ર મંથન કરે છે કાચબો ને ઓલો નાગ દેવતાનું જે ઓલું દોયડું કર્યું ને એ આ રવાઈ છે કંઈક ડુંગરની, ખબર નહીં મને બહુ આઈડિયા નથી, પણ જોયું એટલે મને યાદ આવી ગયું. અને જો આ દાદાની ઓલી રવાઈ કરી, આ શું કહેવાય દોયડું, બહુ જોરદાર, બહુ બહુ જોરદાર છે બધું.
માતા નીકળી ગઈ, માતા નીકળી.
રાજુ કાકો કેમ નો વયો ગયો? રાજુ કાકો
ખબર નહીં તો ઉપર હેઠળ
જે આ બધી મૂર્તિઓમાં નીચે લખેલ છે એ આપણે વાંચીને તો જ આપણે ખબર પડે, વાંચી નહીં તો એમાં કંઈ ખબર ના પડે કોણ શું છે. આપણે બધું એક જ હોય એવું લાગે, પણ એવું નથી, બધા અલગ અલગ દેવતા છે બધા, એટલે બધી મૂર્તિઓ અલગ અલગ છે. તો આપણે વાંચતા જઈએ. ટૂંકમાં મારો કહેવાનો મતલબ એ કે તમે ગમે ત્યાં આવો ને તો એકદમ નિરાંત હોય, ટાઈમ હોય તો ટાઈમ લઈને જ આવજો. હજી આના પછી એક રાઉન્ડ અહીંયા આવી.
એ હા, 33 કરોડ ના
33 નહીં પણ 3300 દેવતાની મૂર્તિ છે.
33 તો કે 33 કરોડ.
33 કરોડ નહીં, 3300 મૂર્તિ છે.
હવે 33 કરોડ. હવે અહીંયાથી એ પછી આમ આવજો.
આના પછી છે હજી તો
હજી એના પછી છે પપ્પા.
હવે અઘરું છે. હા,
હજી
રાક્ષસ
તાડકા બધું. હજી પપ્પા પછી ચાર રાઉન્ડ છે આમ કા ત્રણ ત્રણ.
અશોક વાટિકા.
શું હતું?
અહીંયા લક્ષ્મણ મૂર્છિત થયા હતા ને એ યુદ્ધ કરવામાં. હાલો વરી અહીંથી જો, વરી પાછા બે વિભાગ, વરી અહીંથી બે વિભાગ જો.
હાલો તમે એ હા
હવે આ લાસ્ટ વિભાગ હશે કદાચ, તો આપણે
હા પછી પપ્પા હજી આમ આપણે જવાનું. પપ્પા અહીંયા છે પણ હજી એક આમ પછી ત્યાંથી પપ્પા આમ સાઈડ છે.
હા
આમ
રામ રાવણનું યુદ્ધ, રાવણનો વધ કર્યો ઈ વિજય ધ્વજ, જય શ્રી રામ, વિભીષણ રાજ તિલક,
જય શ્રી રામ. આરામ.
પુષ્પક વિમાનમાં બહેન. હા વીરુ જો આશીર્વાદ દે છે તને, જુગ જુગ જીવો એમ કી. હાલ હાલ જો અહીંયા વળી પાછો અહીંયા ટૂંકું થતું જાય ને એટલે અહીંયા છેડો આવી ગયો હે. ભલું કરજો બધું. જોયું જોયું ચલા તીર કાઢી ના લેતો ને વળી ઊભો થાય રાવણ. હાલો હવે અહીંથી વળી પાછું કૃષ્ણ જન્મ,
ક્યાં કૃષ્ણ જન્મ?
નંદ ઘેરે લાલો ભયો, ગંગા પાર યમુના પાર હોય ભાઈ. યોગમાયા આકાશ ગંગા, પૂતનાનો વધ,
ના, અહીંયા
જો અહીંથી જવાય, અહીંથી આપણે બાપુ એટલે જવાય.
પૂતના.
હા, ભૂખ લાગી મને ખબર છે.
સૃષ્ટિ દર્શન કર્યા હોય.
એ જો આ કૃષ્ણનું સુરભી.
હા.
રાસલીલા.
હાલો ભાઈ ઉપરથી દર્શન કરીને માન માન નીચે પહોંચ્યા. હવે ત્યાં ક્યાં ઉપડ્યો તું જાનિયા? હવે આ નવું બાકી છે ને. અહીંયા છે પાણી પીવાની પરબ.
હાલો તો હવે દર્શન કરીને અમે બહાર નીકળ્યા છે, જ્યાંથી આપણે શરૂઆત કરી હતી ત્યાં પાછા આવી ગયા છે. ને અહીંયા છે રામદેવ પીર, ઓલી બાજુ છે ભોળાનાથ, જ્યાં આપણે દર્શન તો કર્યા છે. આ આખો પાઠ છે ને ચાર વિભાગમાં ડિવાઈડ છે અને આ બધા સિંગલ મંદિર જ છે. આપણે અહીંથી શરૂઆત કરી હતી અને આ બાજુ બધા દર્શન કરીને અહીં નીકળી ગયા. બહુ ઉતાવળમાં દર્શન કરવા પડ્યા, એટલે આખો દિવસ હોય ને તો તમે કાયદેસર દર્શન કરી શકો. હાલો તો આપણે આવી ગયા મેન ગેટે અને મસ્ત જો લાકડાના દરવાજા છે, બહુ મોટા મોટા ગેટ છે લાકડાના. તો દર્શન કરી લીધા અને હવે જાવ ઘેરે. હાલો તો હવે હાલો ભાઈ, રસ્તામાં જો અમારા વિરેનભાઈને તરબૂચ ખાવા.
અટાણે તરબૂચ સીઝન આવી ખાવાની ચાલ.
હા હા, પાકું છે ને.
બીજીનો સીઝન પેલા
હા હા, તમને અટકરે બધી હોય જ ને કા?
આ તો કાંટે સડાવ ગયું હે ભાઈ.
હા હા, કહું છે અટકર તો આવી જ જાય. લઈ લે વીર.
આપણે અહીંયા આવી ગયા રસ પીવા.
વડોદરા પાટિયા. હાલો ભાઈ, રસ પી લઈ, ટાઢા પડી જાય જરાક. હવે આમ તો નહીં હો,
ચલાનો હોય ને એમાં બરફ ના નાખજે. ચલાનો હોય ને એમાં બરફ ના નાખજે.
હેમો માનો
એકમાં બરફ ના નાખે. હું તારે શું પીવું? રસ પીવો કે ના?
બાબા
ઓલા ભાઈને કે કાઢી દઈએ તો.
હું તમને પૂછ્યું હતું ને કે હે ને નીચે તમને મંદિરની અંદર કઈ તો કઈ રીતે
હા હા હા, મનથી થઈ જાય ને.
કે આમ
એમને એમ કર્યું તો તમે માર મોર હોઈ ગયા હોત બધા.
તો હું આમે ઉતી હતી ને આમે હુઈ જાય.
હા હા, બે બાજુ છે.
ભયો જા છે તું.
હેઠું બેસી પાડી નાખે હમણાં ભાઈ હેઠા ઉતરવાનો બે ગોઠણ લે.
ઉપાડી લે ને. એટલે આ બાજુ આપણો હોમવર્ક આવે ને આ બાજુ આપણી અર્ટિગા મસ્ત સાફ થઈને આવી ગઈ. મોહિની બધા ભેહું દઈને આવતા રહ્યા.
ચલા ભાઈ ને અકલ હે નહીં.
જલાભાઈ ને વિરેનભાઈ એમ કે કકલ હે નહીં, પણ જલાભાઈ માં બુદ્ધિ બહુ હે.
જોઉં તો
ઈ જો કેવો રૂડો રૂપારો કલર પૂરે, તમે જોતા ખરા.
કયો કલર પૂરે.
મહેમાની કરવી છે. આ પાણીપુરી ભાઈ, પાણીપુરી ખવડાવી દે. પછી કાલ તો સવારમાં વહેલું જવું પડશે ને સ્કૂલના લીધે.
સ્કૂલ 8 વાગે થાય ને એટલે પછી આપણે સવારે વહેલું જવું પડે. આ બાજુ હાલો તો આપણે પાણીપુરીનો પ્રોગ્રામ હે, એટલે આ બાજુ બટેકાની છાલ ફોલાઈ હે અને આ બાજુ પાણી તૈયાર થાય છે.
તીખું ચટપટું.
તીખું ચટપટું પાણી. આવી કંઈક આની બધી થઈને સજાવટ કરી હે.
હાલો તો જો આજ આપણો બર્થડે હે. હાલો આપણે તો બર્થડે નથી ઉજવવાનો થતો, એટલે એમ કેક ને ઉપર નથી હાલ, બાકી આજે આપણે ફૂલ એન્જોય કર્યું અમે.
બાકી પાણીપુરી ને બધું છે અને આ ગિફ્ટ,
હાલ પાણીપુરીનો પ્રોગ્રામ હે જ આપણે, અને આજ ફૂલ એન્જોય કર્યું આપણે હાવ ફૂલ.
અને આ ગિફ્ટ મેં ને વિરેનને લીધું, દઈ દઈ. Happy birthday.
Thank you. તો જે આપણા મમ્મીનું ગિફ્ટ છે ને આ વિરેનભાઈનું ગિફ્ટ છે, તો હાલો આપણે જ્યાં અનબોક્સિંગ કરી નાખીએ. અરે વાહ, પેર હે કે મમ્મી? તો જો આપણા ગિફ્ટમાં એક બાજુથી તરફથી પેર હે. વિરેનભાઈનું ગિફ્ટ. વારે વાહ વિરેન, બહુ મસ્ત ગિફ્ટ છે બે. તો બહાર હે ને હવે આપણે બધું હારવાનું થાય છે, કેમ કે બધાને ભેગું બેહવાનું હોય ને એટલે બહાર હારી. હાલો આપણે.
ના, તું તારી ખાતી નહીં ભલે ને સારી દઈ દે.
હાલો તો જો અહીંયા આપણે પાણીપુરીનું એમ તો બધું તૈયાર છે, મસાલો ને ડુંગળી ને આ બાજુ પાણી છે.
ભર દઈએ.
જો અહીંયા પાણીપુરી ભરાઈ છે,
ભેગો કરીને બેઠી હો, જો હવે ભર દઈ છોકરાઓને મંડે ખાવા.
એ જીયાન હેઠો બે જાલ ખાવું તારે.
જો અહીંયા મીઠું પાણી છે,
એકાદ વાઈટ kolva દેજો તમારે દહીં
આ બાજુ દહીં છે, મસાલો, સેવ, મીઠું પાણી, ઓલી બાજુ ડુંગળી છે અને પૂરી ને બધું બાકી આવવામાં.
દીધા દીધા દીધા.
આપણે જલાસી ચમચી ગોતતા ગોતતા. જો પૂરી, મસાલો, મીઠું પાણી, તીખું પાણી, દહીં ને સેવ ને બધું તૈયાર છે. સેવમાં વિરેનભાઈ પૂરી અને છાશ ને બધું તૈયાર છે.
પડી ગઈ હતી.
તો બસ હાલો હવે આપણે જમવા માંડી.
પાણીપુરી ખાધી અને પેટ થઈ ગયું દળે.
પાણી
હા, આખરી ગયા બાપા, બીજું કંઈ ખાવાનું નહીં.
તે ઘણા મીઠા પાણી પીધું.
હા, અને પાછું આનું બટેકા ડુંગળીનું ઘાણું હોય ને તો અંદર મસાલો નાખવાનો.
એટલે પણ તો એમ થાય કે હજી એક ખાઈ લઈએ, હજી એક ખાઈ લઈએ.
હા, અને ખાધા જ રાખ્યું, ખાધા જ રાખ્યું. લગભગ મેં કેટલી ખાધી હશે? 30 હપ્તા ખાઈ ગયો.
નહીં ઘણી વાર.
તારી તો વાત જ ના થાય ને, તારી વાત થાય તને કોઈ નહીં પૂછતું હોય. બીજું તો ફૂલ એન્જોય કર્યું. અને બર્થડેમાં આપણે કેક કે નથી કાપ્યું, કેમ કે ભાઈ ના પાડી હતી છોકરાઓને કે માંડ હમા કર્યા હે, એટલે એ કંઈ હલડ કરજો માં, એટલે અમે કંઈ હલડ કર્યો નથી કાજુ.
હા,
અને સુભીને કીધું મેં કે કાનો કેવું લેતો આવું, સુરભી કે ના ના તો હાલી ગઈ, વળી પાસે એક તાને કફ હજી જાતો નથી, એટલે એવું છે. તો હાલો હવે વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. કાકા આવ્યા હે બેહવા, તો અમે ઘડીક બેહી.
તો કાલ સવારે મારે વહેલું જવાનું છે, અટાણે હજી આપણે ગોળી પીવાની બાકી છે, જમીન ને ટીપાઈ નાખવાના છે. હાલો તો એ બધું કામ કરીને ઝટ હોઈ જાય તો સવારે પછી વહેલું ઉઠવાનું થાય ને એટલે. તો હાલો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો બધા.